ADAJAN ના ગાર્ડનમાં બાળકી સાથે શારીરિક અડપલા કરનાર યુવક ઝડપાયો. સાત વર્ષની બાળકીએ માતાને જાણ કરતા ઘટના પ્રકાશમાં આવી. લોકોએ આરોપી યુવકને માર મારી અડાજણ પોલીસને હવાલે કર્યો. સુરતના અડાજણ વિસ્તારમાં એક ગાર્ડનમાં રમી રહેલી સાત વર્ષની બાળકી સાથે શારીરિક અડપલા કરવાની ઘટના સામે આવી છે. બાળકીએ તેની માતાને અંગે જાણ કરતા આ સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો. આ ઘટના બાદ રોષે ભરાયેલા લોકોએ આરોપી વીસ વર્ષીય યુવકને પકડી પાડી તેને મેથીપાક ચખાડ્યો હતો અને ત્યારબાદ અડાજણ પોલીસને હવાલે કર્યો હતો. આ ઘટનાને કારણે સ્થાનિકોમાં ગુસ્સો અને ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે.
તારીખ ત્રણ આઠ બે હજાર પચીસના રોજ એક નાગરિકે ફરિયાદ આપેલી કે અડાજણ જીવન વિકાસ ટ્રસ્ટ ખાતે તેઓના સમાજનું સંમેલન હતું, જેમાં એક માતા પોતાની પુત્રી સાત વર્ષની હતી તેની સાથે લઈને ગયેલા હતા. બાળકો રમતા હતા તે દરમિયાન ત્યાં જિગ્નેશ જયંતિભાઈ રાઠોડ નામનો યુવક ત્યાં પહોંચી ગયો હતો અને એ બાળકીને તું અહીંયા છુપાઈ જા અને કોઈ શોધી નહીં શકશે એમ કહી નજીક ખેંચી ગઈ, એની સાથે શારીરિક અડપલા કરેલા, જે બાબતે અડાજણ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે પોક્સો હેઠળ અને આ કામે આરોપી જિગ્નેશ રાઠોડને પણ અટક કરી લેવામાં આવેલ છે.